અયોધ્યા નગરીમાં 500 વર્ષ બાદ ભગવાન શ્રીરામનું ભવ્ય મંદિર અને શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા તારીખ 22/1/24ના રોજ થઈ રહી છે, ત્યારે ઉપલેટાની રાજકોટ નાગરિક બેંકમાં પણ ભગવાન રામની મૂર્તિ પધરાવી મહિલા સ્ટાફે રંગોળી પૂરી 56 ભોગ પણ શ્રીરામને ધરાવવામાં આવ્યો અને મહાઆરતી પણ ઉતારવામાં આવી. આ ઉત્સવમાં ઉપલેટા રાજકોટ નાગરિક બેંકના મેનેજર પ્રવીણભાઈ કુયાણી તથા સ્ટાફ અને સભ્ય શ્રી ભૂપતભાઈ, જયદેવભાઈ, મથુરભાઈ, સુનિલભાઈ, નીલુભાઈ, માધવજીભાઈ તથા બધા સભ્યોએ ભગવાન શ્રીરામની આરતી, પૂજન અને આરાધના કરી હતી.
રાજકોટ નાગરિક સહકારી બેંક ઉપલેટા શાખા, પ્રવીણભાઈ કોયાણી. 500 વર્ષના સંઘર્ષ બાદ આજ ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જવા થઈ રહી છે, ત્યારે રાજકોટ નાગરિક સહકારી બેંક દ્વારા આજે 56 ભોગના દર્શન અને મહાઆરતીનો કાર્યક્રમ રાખેલ છે. આ બ્રાન્ચ છે એ 3 દિવસ સુધી સુશોભન અને ભગવા કલરથી થીમથી આ બ્રાન્ચને સુશોભન કરવામાં આવેલ છે. દરેક સ્ટાફે સરસ મજાનું અયોધ્યાનું ભગવાન રામનું મંદિર બનાવેલ છે. નીચે પાર્કિંગની અંદર રંગોળી કરી અખંડ ભારતનું ચિત્ર બનાવવામાં આવેલ છે. એની અંદર ભગવાન રામનું મંદિર બનાવવામાં આવેલ છે. આ અવસર છે હજારો સંતો, મહંતો અને કાર સેવકોના બલિદાનને દિવસે યાદ કરી અને આ ઉજવણીમાં અમે સહભાગી થઈ રહ્યા છે. અમને અમારી બ્રાન્ચને અનેરો આનંદ છે કે અમારી હયાતીની અંદર અમે ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા જોઈ રહ્યા છીએ.
Bureau report, Pareshbhai Rajpara, Upleta.